Welcome back. porbandarમાં heritage બિલ્ડિંગના રિસ્ટોરેશન કામમાં લોલમપોલ જેવી સ્થિતિ. heritage ની ચીજવસ્તુઓની જગ્યામાં લેટેસ્ટ અને હલકી ગુણવત્તાવાળી વસ્તુઓ વપરાઈ રહી છે. જોઈએ સમગ્ર રિપોર્ટ. porbandarમાં આવેલ આરજીટી કોલેજ heritage બિલ્ડિંગ ધરાવે છે. તેમાં સમય જતાં આ બિલ્ડિંગ જર્જરિત બનતા વિદ્યાર્થીઓ તથા શહેરીજનોની રજૂઆત અને માંગણીને ધ્યાને લઈને સરકાર દ્વારા આ બિલ્ડિંગમાં કરોડો રૂપિયાના ખર્ચે રિસ્ટોરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, જે કામ બે ફેઝમાં હાથ ધરાયેલ છે. સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરાઈ રહ્યા છે, પરંતુ જે વસ્તુઓ વાપરવામાં આવી રહી છે તેને જોતા મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય તેવું લાગી રહ્યું છે. આરજીટી કોલેજના પ્રાચાર્ય દ્વારા પણ કામગીરી સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે.
અમારા સત્તાધીશોને, અમારા અધિકારીશ્રીઓને, તમામને પણ અમે મિટિંગ કરીને કીધેલું છે કે જ્યારે પણ આ બિલ્ડિંગ અમારે લેવાનું થશે ત્યારે અધિકૃત એન્જિનિયર દ્વારા એને પ્રમાણિત કરેલું હશે. બિલ્ડિંગ વાપરવા માટેના જે પ્રમાણપત્રો અમારે અનિવાર્ય હોય એ તમામ પ્રમાણપત્રો તૈયાર હોય. ઇવન ફાયર સેફ્ટી છે, વધારાની સેફ્ટી સીડીઓ છે, અમારી સ્પાયરલ સીડીઓ, આ બધી વસ્તુ, પાણીની વ્યવસ્થા બધું ત્યારે જ અમે સંભાળશું કે ભાઈ આ બિલ્ડિંગનો જો heritage લુક છે તો તમામ આમાં કોઈ પણ આઇટમ્સ આપવામાં આવે એ તમારા બીઓક્યુમાં હોય એ પ્રમાણે જ નાખવામાં આવે.
સરકારી કામકાજોમાં કોઈ હદે લોલમલોલ ચાલતી હોય છે તેનું જીવતું જાગતું ઉદાહરણ છે porbandarની આરજીટી કોલેજનું રિસ્ટોરેશનની કામગીરી. આરજીટી કોલેજ જર્જરિત બનતા મુંબઈની સવાણી heritage કંપનીને રૂપિયા પચીસ કરોડના ખર્ચે બે ફેઝમાં આ કામગીરી સરકાર સર્વ શિક્ષા અભિયાન હેઠળ કરાવી રહી છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે porbandarના પ્રોજેક્ટ કોર્ડિનેટર સહિત સ્થાનિક અધિકારીઓને શું કામગીરી એજન્સીએ કરવાની છે તેની જાણ નથી.
એમાં તમે અત્યારે જોઈ શકીએ આપણે કે તેમાં જે કામ કરેલું છે એમાં ક્યાંક પોપડા પડી ગયા છે, શેવાળનો ભાગ જમા છે. જે heritage ઉપર કામ કરેલું હોય તેમાં કોઈ પણ જાતની આવું વાતાવરણને અનુકૂળ પડતું નથી. છતાં પણ જો એવું થયું છે તો કેવું કામ કર્યું છે એ આપણે જોઈ શકીએ એમાં. ને ખાસ કરીને અત્યારે બીજી જે ફર્સ્ટનું કામ ચાલુ છે એમાં આપણે જોઈ શકીએ કે એમાં લાઇટિંગનું જે, વાયરિંગનું જે, કોઈ પણ બીજી વસ્તુ છે તો એ નીચી ગુણવત્તાવાળી વસ્તુનો ઉપયોગ કરે છે. સાહેબના વખતમાં જે નાખેલું એટલા વર્ષ ટકી રહ્યું હતું, તો અત્યારે જો આવી ગુણવત્તા નીચેવાળી એમાં વાપરવામાં આવે તો એ ચારથી પાંચ વર્ષ સુધીમાં પણ એ ચાલી શકવાનું નથી. હા, અમે સરકારશ્રીને રજૂઆત કરેલી છે. અહીંના આપણા જે કોઈ અધિકારી છે એને પણ અમે જાણ કરેલી છે, છતાં પણ કોઈ પણ જાતનો કાંઈ પ્રતિસાદ અમને મળ્યો નથી એમાં.
મુંબઈની Savani Heritage Conservation Private Limited company જે રીતે હાલમાં આડેધડ કામગીરી કરી રહી છે, તેની સામે આ કામગીરી માટે નિમાયેલ કન્સલ્ટન્ટ સહિતની ગેરહાજરીથી અનેક સવાલ ઉઠી રહ્યા છે. સ્થાનિક લેવલે સર્વ શિક્ષા અભિયાનના જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સહિત ઇજનેરોને આ કામગીરી કરતી કંપની સહિત કન્સલ્ટન્ટ યોગ્ય જાણકારી આપી રહ્યા નથી. કંપની તથા કન્સલ્ટન્ટને સાતથી આઠ વખત નોટિસ આપવા છતાં તેઓ આ નોટિસને ગણકાર્યા વગર કામગીરી કરતા હોવાથી સર્વ શિક્ષા અભિયાનના જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરે તેઓની ઉચ્ચ કચેરી ખાતે આ અંગે કાર્યવાહી કરવા જણાવ્યું છે.
પ્રમાણે કંઈક કાળા ધબ્બા જે છે, કાં તો એની જે લાઇટની વસ્તુ છે ને એ બધી વસ્તુઓ મળી, એના આધારે અમે જુદી જુદી બાબતો માટે વડી કચેરીએ પણ લેટર લખ્યો છે અને આ જે એજન્સી છે રામ સવાણી અને આનંદ ટાટુને કંપનીને આ બધું મોનિટરિંગ સોંપ્યું છે અને અમે લેટરો લખ્યા છે. એ પ્રમાણે અમે જે કામગીરી છે એ પ્રમાણે અમારે અત્યારે ચાલી રહી છે. લગભગ સાતથી આઠ જેટલા લેટરો લખ્યા છે અને જુદી જુદી કામગીરી માની લો જે છે એ જુદી જુદી કામગીરીઓનો અનુસંધાને અમે એને લેટર લખ્યા છે અને જે કંઈ વસ્તુ છે એ પૂરતા કરવા માટે એમને અમે જણાવ્યું છે. પ્રોપર માહિતી, માની લો સરકારશ્રી એમને શું કામગીરી સોંપી છે અથવા તો અત્યારે શું કરી રહ્યા છે, તો એને પ્રોપર માહિતી હોય તમે એનો જોઈ શકીએ કે ભાઈ આ વસ્તુ છે કે નથી.
Bureau report, Pradesh twenty four Gujarati.